ડીસામાં શ્રીનાથ સોસાયટીના રહીશોની દબાણ દૂર કરવાની માંગ. સોસાયટીના રહીશોએ પાલિકામાં આવી રજૂઆત કરી. ડીસાની શ્રીનાથ સોસાયટી સોમનાથ ટાઉનશીપની બાજુના રહીશો દ્વારા સોસાયટીના રોડ પરના મકાનો દ્વારા થયેલા દબાણો દૂર કરવા માટે આજે મોટી સંખ્યામાં મહિલાઓ સાથે નગરપાલિકામાં દોડી આવી અને દબાણ દૂર કરવાની રજૂઆત કરી હતી. ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરને અરજી કરી છે. આ અંગે શ્રીનાથ સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું કે રસ્તામાં દબાણ હોવાથી અવરજવરમાં તકલીફ પડે છે અને માથાભારે ઇસમો દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાથી તેમને કહેવા જતાં ઝઘડા કરી ધમકીઓ આપે છે. અગાઉ ઘણી અરજીઓ કરવી છે, તેમ છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. દબાણ કરનારા ભાજપના કાર્યકરો હોવાથી પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવતું નથી તેવા રહીશોએ આક્ષેપો કર્યા હતા. આ ઉપરાંત રહીશોએ જણાવ્યું હતું કે દબાણ દૂર કરવાની અરજી કરીએ તો પણ અરજી કરવા બદલ કામ નહીં કરવાની ધમકી આપે છે. કોમન પ્લોટમાં પણ દબાણ કરવામાં આવ્યું છે અને તેનો ઉપયોગ કરવા દેવામાં આવતો નથી. નગરપાલિકા દ્વારા રોડ પર લાઇટ, પાણી અને ગટરની વ્યવસ્થા કરવામાં આવી હોવા છતાં પણ દબાણને કારણે આ નવા બોર્ડનું કામ પણ અટકી ગયું છે. દબાણ દૂર કરવાનું કહેતા ધમકીઓ મળે છે. સોસાયટીના મુખ્ય રસ્તા પર ગેટ લગાવીને તાળું મારી દેવામાં આવ્યું હોવાથી રહીશો અને સર્વોદય સ્કૂલના બાળકોને ફરજિયાત જાહેર માર્ગ પરથી અવરજવર કરવી પડે છે, જેના કારણે અકસ્માતનો ભય રહે છે અને બાળકોનું પણ જીવન જોખમમાં મુકાયું છે. આ બાબતે ચીફ ઓફિસરને જાણ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. રહીશોએ તાત્કાલિક અસરથી દબાણ દૂર કરવા અને રસ્તો બનાવવા વિનંતી કરી છે, જેથી સોસાયટીના રહીશો અને બાળકો સુરક્ષિત રીતે અવરજવર કરી શકે. આ બાબતે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલે રહીશોને આ બાબતે તપાસ કરી દબાણ દૂર કરવાની ખાતરી આપી હતી.
શું નામ બેન તમારું?
મારું નામ છાયા પ્રજાપતિ છે. અને અમે એના માટે કે અરજી કરવા માટે આવ્યા હતા, દબાણ છે અમારે ત્યાં.
શું સમસ્યા છે?
તો કેટલી વખત અમે અરજી કરી પણ કોઈ નિકાલ આવ્યો નથી. વારંવાર અમારે ઘડી ઘડી હેરાન થવું પડે છે અને છોકરા બી હેરાન તકલીફ થાય છે. અને કોમન પ્લોટ તમે જુઓ આવીને કે કેવો પડ્યો છે અને વારે ઘડીએ અને માથા ભારે પેલા રહે છે, એ દરવાજા પણ લોક કરી દે છે. અમારે કરવાનું શું? કેટલી વખત અમે આવ્યા પણ કોઈ રજૂઆત કરી કેટલી વખત, પણ કોઈ આ કાર્ય એનું કોઈ નિવારણ આવ્યું નથી. એમ અમારે કરવાનું શું સાહેબ?
મારું નામ રમેશભાઈ પ્રજાપતિ. અમે શ્રીનાથ સોસાયટી કચ્છી કોલોનીથી આવીએ છીએ. અમે નગરપાલિકામાં રજૂઆત કરવા આવેલા છીએ કે અમારા સોસાયટીમાં જે રસ્તા ઉપર દબાણ થયેલું છે અને રસ્તાને દરવાજો મારી લોક કરી લેલો છે, જે અમારે અવર જવરમાં સોસાયટીવાળાને બહુ ખૂબ તકલીફ પડે છે. છોકરાને સ્કૂલ જવામાં તકલીફ પડે છે. ક્યારેક ક્યારેક રોડ રસ્તો બનતા હોય ત્યારે અવર જવરમાં ખૂબ તકલીફ પડે છે. એટલે અમે નગરપાલિકામાં વારંવાર અરજી કરવા છતાંય કોઈ એમનું ધ્યાન દોરતા નથી અને અમારે આ સોસાયટીવાળાને આને તકલીફનું ખૂબ હેરાન થવું પડે છે તકલીફથી. એટલે અમે સાહેબને નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ કે આ વહેલી તકે અમને આનું નિરાકરણ લાવે.